લાલાને લઈને આવ્યા છે તો જમવા માટે.
હા, લાલાને જમવા લઈને આવ્યા.
હું તો ખાલી વસ્ત્રાલમાં જ રહું છું, તો બી હું અહીંયા આવ્યો ખાવા.
તો મસાલા ખીચડી બહુ મસ્ત લાગી અને લીલી હળદરનું શાક.
હા હા હા.
દરેક જગ્યાએ જઈએ છે તો થોડું વેટ કરવું પડે છે. અહીંયા વિધિન ટેન મિનિટની અંદર તમારી જો સબ્જી આવતી.
અહીંયા મજા આવી ફટોફટ. દેશી જમવાનું કેવું લાગ્યું ખાલી?
જમવાનું સરસ છે.
એ અંદર આવ્યો ને એટલે મને તો છે ને દેશી જ મજા આવી ગઈ.
હમ
અહીંયા સ્પેશિયલ દીપુભાઈ બોલી જાઓ દેશી સબ્જીમાં.
દેશી સબ્જીમાં આપણે છે ને તુવેર ઠોઠા છે, લીલી હળદર છે, આખા રીંગણા છે, મગ છે, લસણનું આખું શાક છે, ઢોકળી છે, તમારે બધું જ તમને બધું મજા આવશે.
પનીર પટિયાલા છે, પછી આ બાજુ હરાભરા કબાબ, ઢોસા અને બધું તમને કહું ને સૂપથી માંડીને અહીં એક જ જગ્યા ઉપર મળે, નકર આવું બધી જગ્યાએ નહીં મળતું.
પંજાબી, કાઠિયાવાડી તમને બધું એક જ જગ્યાએ મળી જશે.
હા હા, આ દેશી શિયાળા માટેનું સ્પેશિયલ છે દીપુભાઈ.
હમ હમ
તો અહીંયા શું ખાવું ને શું ના ખાવું પહેલાં તો મને એમ થાય અહીંયા તો હમ ટેસ્ટ બહુ મસ્ત છે. આપણે જે ગામડામાં પ્રોગ્રામ કરીએ ને સેમ તમને એવો ટેસ્ટ આવશે.
વાડી આપણે પ્રોગ્રામ નહીં કરતા સેમ એવું.
અને જે પણ તમને એ ખાવાનું મળે છે બધું સિંગતેલમાં મળવાનું છે. એટલે હું કહું છું તમે ફેમિલી જોડે
અને બીજું ઝાલાવાડના એટલે તમારે કંઈ કહેવું જ ના પડે.
હા કાંઈ ઘટે જ નહીં. લીલી હળદરનું શાક, દેશી ખાવાના શોખીન લોકો તો આવી જાય. દીપુભાઈ ક્યાં આવવાનું?
અહીંયા ઓરેન્જ રેસ્ટોરન્ટ એન્ડ ફૂડ કોર્ટની અંદર વસ્ત્રાલમાં.